કે જ્યાં નેચરલ મરચું, હળદર, ધાણા જીરું, પછી આખું જીરું, રાઈ અને હિંગ જેવા 12 મહિના સુધી ઘરમાં ભરી શકાય તેવા ગેરંટી સાથેના મસાલાઓ જ્યાં મેકિંગ કરવામાં આવે છે. તો ચાલો આપણે એમના જે ઓનર છે એમની મુલાકાત લઈએ અને એમના મોઢેથી આપણે એ જે કંઈ પણ પ્રોડક્ટ અહીંયા બનાવે છે એમની માહિતી મેળવીએ. હાજી, સૌ પ્રથમ તો તમારું નામ શું?
મારું નામ અશોકભાઈ ડાયાભાઈ વઘાસિયા.
બરોબર. હવે આ તમારું જે મેકિંગ સેન્ટર છે, આખું મેકર બનાવવા માટેનું, એ કઈ જગ્યાએ આવેલું છે?
વાહરવડલી પાટરામાં રોડ, તાલુકો મેંદરડા, ડેડકિયાળી ગામે આવેલું છે.
બરોબર છે. હવે આજે તમે અહીંયા કેટલા સમયથી?
આ મારે 11મું વર્ષ છે.
અને અહીંયા કઈ કઈ વસ્તુઓ?
અહીંયા મારી પાસે મળશે હળદર, ચટણીમાં ચાર પ્રકારની ચટણી, ધાણા જીરું, હિંગ.
એ ચાર પ્રકારની જે ચટણી તમે બનાવો છો એમાં કઈ રીતનો ફરક હોય છે?
હા.
ભાવમાં ફરક હોય છે કે ક્વોલિટીમાં ફરક હોય છે કે?
ભાવ, હા, ભાવ સાથે ક્વોલિટીમાં બી ફરક આવશે. 200 રૂપિયાથી માંડીને મારી પાસે 600 રૂપિયા સુધીની ચટણી છે. 200 રૂપિયામાં સિંગલ મરચું આવશે. પછી એક આપણી પાસે 300વાળી વેરાયટી છે, એ તીખી આવશે. અને 370માં કાશ્મીરી રેશમ પટ્ટો અને તીખું ત્રણેય મિક્સ આવશે. અને 500 રૂપિયામાં પ્યોર કાશ્મીરી આવશે, કેડીએલ કાશ્મીરી એને કહેવાય. અને 600 રૂપિયામાં ડબ્બી કાશ્મીરી આવશે.
હવે આ જે મરચું છે એ ઓર્ગેનિક કે ગૌ આધારિત ખેતી કે પ્રાકૃતિક ખેતી કે પછી માર્કેટિંગમાંથી આપ તમારી રીતે તમે?
ખેડૂત પાસેથી લઈને નેચરલ.
નેચરલ.
ટૂંકમાં આ મારા મરચાંમાં કોઈ જાતનું કેમિકલ, કલર કે કોઈ જાતનું નહીં, એની ગેરંટી આપવામાં આવશે 12 મહિનાની.
બરોબર છે. અને હળદરમાં પણ કંઈક ક્વોલિટીઓ અલગ અલગ?
હળદરમાં સેલમ ક્વોલિટી આવશે પેસ્ટિસાઇડ વગરની.
બરોબર.
એમાં પણ તમને કોઈ એક વર્ષની સંપૂર્ણ ગેરંટી આવશે. અને જે મારી પાસે જે મશીન છે પીસવાનું, એ સાયક્લોન મશીન છે.
સાયક્લોન પદ્ધતિથી તો ઘણા બધા ફાયદાઓ થાય છે, મને ખ્યાલ છે ત્યાં સુધી કે જે કંઈ પણ મસાલાઓ જે બીજી ઘંટીઓની અંદર દળવામાં આવે ત્યારે પથ્થર ગરમ થવાથી કે એમની જે કંઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટ અંદરના હોય ગરમ થવાથી એ તત્વો એકદમ ગરમ થાય, હળદર હોય, મરચું હોય કે ધાણા, ગરમ થવાથી એના જે પ્રોટીન તત્વો છે એ બળી જતા હોય છે, કલર ડલ થતો હોય છે.
હા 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 હમ હમ હા, ડલ થઈ છે.
જ્યારે આ તમારી સાયક્લોન પદ્ધતિનું જે મશીન છે એનાથી ગરમ નથી થતો.
હા
એ પદ્ધતિ મુજબ આપણે પથ્થરની હાથથી પહેલાં બૈરાઓ ઘરે ઘંટીથી દળતા, એ જ ટાઈપની વસ્તુઓ મળે.
હા હા, એ ટાઈપની જ ક્વોલિટી બને.
એટલે એક તો ક્વોલિટી જળવાય, સ્વાદ જળવાય, સોડમ પણ એવી ને એવી રહે અને કલર છે ને એ બીજી ચટણી કે બીજી હળદર કરતાં આપણને ડબલ લાગે, એમ લાગે કે આની અંદર કલર ઉમેરવામાં આવ્યો છે, પણ નહીં, એ નેચરલી જ હોય છે એવું મને ખ્યાલ છે ત્યાં સુધી સાયક્લોન સિસ્ટમમાં હોય છે.
હમ હમ ઉમેરવામાં આવ્યો છે. હમ હા.
એક મશીન સાયક્લોનમાં સિસ્ટમ એવી આવે છે, એક મશીન પીસે, પીસા પછી સાયક્લોન ત્યાંથી ખેંચી લે અને એને ગોળ અંદર રાઉન્ડ કરીને ઠંડુ કરી નાખે, ઠંડુ કરીને જ નીચે આપે.
બરોબર છે. જેમ આપણે અનાજ દળવાની ઘંટી હોય છે અને ડબ્બામાં લોટ આવે છે ત્યારે ડબ્બાને આપણે હાથ નથી અડાડી શકતા, અને જ્યારે આ દળ્યા પછી પરબારે પરબારું તમે વાસણ પકડી શકો છો, એના ઉપરથી જ ખ્યાલ આવી જાય કે એમની.
હા, એટલો ગરમ આવે છે. હા હા, અને લાઈવ પેકિંગ થઈ શકે છે.
હા, અને તમે અમારા જે આપણા ગ્રાહક મિત્રો હોય છે એમને તમારા જે કંઈ નમૂના હોય છે એ જરા બતાવશો?
હમ. હા, જો પેલો તો આપણે જે હળદર છે, આપણે કિલોની જારમાં પેકિંગ કરીએ છીએ, સીલિંગવાળું, 12 મહિના ન બગડે તેવું.
હમ હમ.
અને હળદરમાં તો આપણે એક જ ક્વોલિટી બનાવી છે, સેલમ મૂળો.
બરોબર.
હળદરમાં આપણી એક જ ક્વોલિટી છે. પછી એના પછી આવશે આ મરચું. મરચું જે છે આ સિંગલ મરચું છે, તમે એનો કલર જોઈ શકશો.
યસ.
આમાં એટલી બધી લાઇટ નહીં હોય, સિંગલ, અને 200 રૂપિયાની પ્રાઇસ છે.
બરોબર છે.
આ સિંગલ મરચું આવશે.
એટલે આ તીખું હોય છે કે?
એક સિંગલ મરચું એટલે મરચાંની પોતાની તીખાશ હોય ને, અતિ તીખું નહીં ને સાવ મોરું નહીં.
બરોબર છે. એટલે
પછી એક બીજી વેરાયટી બતાવું. આ જે છે એ આપણી તીખી વેરાયટી છે.
બરોબર.
આ ફૂલ તીખું મરચું, જે આંધ્રનું તેજા કરીને મરચું આવે છે તે તેજા મરચું છે, અને આ ફૂલ તીખું આવશે. પછી છે આપણી પાસે 350વાળી વેરાયટી.
હમ હમ.
આમાં રેશમ પટો, આંધ્રનું તેજા અને આંધ્રનું કાશ્મીરી ત્રણેય મિક્સ આવશે.
બરોબર.
એટલે શાકમાં કલરે આવી જાય, તીખાશે માપે રહે, એ ટાઈપનું મરચું છે આ એક. અને આ છે એ છે કાશ્મીરી મરચું.
હમ હમ.
તમે એની લાઈટ જોઈ શકશો.
આ સંપૂર્ણ કલર પકડાય અને જોઈએ જોઈએ એવી તીખાશ મળે.
કલર પકડાય, સાવ મોરું, સાવ મોરું, સ્લાઇડ તીખાશ આવશે.
જોઈએ. હમ હમ.
પછી આપણી પાસે રાઈ છે.
હમ
આ મશીન ક્લીન આવશે. આમાં એક પણ દાણો કે એક પણ કચરું ન આવે.
હમ હમ.
ટોટલ મશીન ક્લીન રાઈ આવે છે. એ જ રીતે તમને કહું, આપણી મેથી પણ છે.
હમ.
મેથીને ટોટલ મશીન ક્લીન, એક જ સરખો દાણો.
આ મેથીનો કલર એકદમ યલો કલર, પીળાશ પડતી દેખાય છે, જ્યારે અમુક મેથી છે એ સહેજ.
હા હા, નાના મોટી અને કાળાશવાળી ને એવું, આમાં એક પણ દાણો કાળાશવાળો ન હોય.
બરોબર છે. આમની શું પ્રાઇસ હોય છે?
આમની પ્રાઇસ છે તમને કહું 120 રૂપિયા પર કેજી.
બરોબર છે. એટલે 500ના પેકેજ પણ મળતા હશે.
હા, મળશે આ 500ના.
ઓકે.
પછી આ છે આપણું પીસેલું ધાણા જીરું.
હમ હમ હમ.
આમાં A1 ધાણી કલરવાળી ટોપ વાપરેલી હોય, પછી જીરું ટોપ મશીન ક્લીન વાપરેલું હોય, અને આમાંય કલર ડાઉન થાય એની વર્ષની ગેરંટી આવશે.
બરોબર છે. હવે આ વસ્તુ તમને કોઈ ફોન ઉપર ઓર્ડર આપે અને કુરિયર મારફત તમે પહોંચતું કરો છો કે કેમ?
હા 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 હા, પહોંચતું કરીએ છીએ. કુરિયરનો ચાર્જ ગ્રાહકને આપવાનો રહેતો હોય છે. અમારા સ્ટીકરમાં પણ લખેલું હોય છે.
બરોબર.
ગુજરાતમાં ગમે ત્યાં મગાવી શકે.
હા, તો તમારું નામ અહીંનું એડ્રેસ અને તમારા મોબાઈલ નંબર ગ્રાહક મિત્રોને મળી શકે એટલા માટે તમે જરા આપશો.
હા, તાલુકો મેંદરડા, ડેડકિયાળી ગામ, વાહર વડલી પાટરામાં રોડ, ડીડી ફાર્મ, હરસુખ ડી વઘાસિયા. મારા મોબાઈલ નંબર છે 87584 66.